નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજાના દીનદયાળનગર વિસ્તારમાંથી રોકડ રકમની ચોરી થઈ હોવાના બનાવને લઈને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકામાં વારંવાર મારામારીની ઘટનાઓ તેમજ ચોરીના બનાવો યથાવત રહ્યા છે. અગાઉ પણ થયેલ કેટલીક ચોરીઓના ભેદ હજુ ખુલ્યા નથી, ત્યારે આજે તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં પણ ચોરીનો બનાવ બનેલ હોવાનું જાણવા મળ્યું હતું. રફીકભાઈ ઈસુફભાઈના ઘરેથી રોકડ રકમની ચોરી થઈ હોવાની વાતને લઈને પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને કુલ કેટલા રૂપિયાની ચોરી થઈ છે તે અંગેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ વિગત માટે રાહ જોવી રહી.